અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવ્યા છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
પ્રવીણભાઈ.
ગામ?
પ્રવીણભાઈ ગાંડુભાઈ ગીણોઈ, ગામ બાલાપર, તાલુકો જામકંડોરણા.
હવે તમે આજે પહેલો દિવસ છે ને?
હા, પેલો દિવસ.
અને શું તકલીફ હતી?
સાઈટીકા થઈ હતી, નસ દુખતી હતી પગની.
કેટલા સમયથી?
આમ તો 3 વર્ષ પહેલાં થઈ હતી, પણ અત્યારે મહિના દીની આજુબાજુથી દુખવા માંડી હતી, ત્યારે મટી ગયું હતું ને હવે મહિના દી દુખે.
અત્યારે વધારે હતો?
વધારે હતું.
હવે આજે પહેલો દિવસ છે, શું છે તકલીફ હવે અત્યારે?
અત્યારે કાંઈ નોર્મલ થઈ ગયું.
રેડી?
રેડી.
આવું જોયું હતું કે વગર દવાએ?
આવું નથી જોયું. હા, પહેલી વાર જ.
હા. અને તમે આમાં શું શું કરાવ્યું હતું બીજે?
આમાં અહીંયા પહેલાં દવા લીધી હતી 3 વર્ષ પહેલાં.
હા.
પછી ઓલી સાઈટીકા ઉતારે ગાંધીનગર પાસે, ત્યાં ઉતરાવા ગયો.
હા.
ત્યારે મટી ગયું.
મટી ગયું હતું ને પાછું થયું?
પાછું થયું.
હવે અહીંયા આપણે પહેલો દિવસ જ છે, કમ્પ્લીટ હાવ?
હા, કમ્પ્લીટ.
વગર દવાએ?
હા.
તમે અહીંયા કેવી રીતે આવ્યા?
અહીંયા ગાડી લઈને જ આવ્યો ને અરવિંદભાઈના કહેવાથી, અરવિંદભાઈ પાનસુરિયા.
એના કહેવાથી?
હા.
એને શું કીધું?
એ કે તમે રાજકોટ જાઓ તો ત્યાં ઉમેશભાઈ પાસે જાજો. એને ફોન કરી દીધો હતો અહીંયા અને મને કે ત્યાં જાઓ તો એને પાસે હા, બરાબર.
તો બરાબર મોકલા? રેડી ને?
Ready ready.
આવું પહેલી વખત જોયું ને વગર દવાએ ને તરત?
હા.
2 જ મિનિટમાં.
2 જ મિનિટ.
પગથિયા ચડી ન શકતા, અત્યારે ચડી વા?
હા.
દુખાવો જરાય?
નહીં.
અત્યારે તમે બેહી ના શકતા ને?
હા.
અત્યારે નોર્મલ બેઠા ને હાવ?
હા, નોર્મલ.
આ બેઠા હે, નકર આવી રીત ના બેહી શકતા. આવ્યા ત્યાં આમ ત્રાસા બેહતા હતા કે બેહું તો વજન દઉં તો દુખાવો થાય.
હા.
અત્યારે નોર્મલ વજન દઈને જ બેઠા હોય ને?
હા, વજન દઈ.
કાંઈ ન થતું ને?
કાંઈ નથી થતું.
બીજાને શું કહેવા માગો, આ કરાય કે?
આ કરાય.
તમને ફાયદો થયો એટલે કયો હે ને?
ના, ફાયદો નહીં, હું તો પહેલેથી દેશી માનું.
હા, બરાબર. પણ આ પહેલી વાર જોયું ને તમે?
હા, આ પહેલી વાર છે.
વગર દવાએ એક્યુપ્રેશરથી?
વગર દવા. હું તો દેશી દવામાં પહેલેથી માનું.
હા, તો એ સારું કહેવાય.
આયુર્વેદિક દેશી દવામાં પહેલેથી માનું. સવારમાં ઉઠીને કાયમી મીઠો લીમડો ખાઉં.
હા.
થોડી ઘણી એક્સરસાઇઝ કરું.
હા, બરાબર. એટલે તમને વાંધો નથી, જાજો વાંધો નથી. નકર આ 3 વર્ષથી જેને પ્રોબ્લેમ હોય ને એ નકર અત્યારે હાવ ડગી ના આગે. તમે જે આ બધું કરો હો, એક્સરસાઇઝ કરો હો અને વાડીનું કામ કર્યા રાખ્યું છે, હાવ ટૂંકમાં બેડ રેસ્ટ નથી રહ્યા એટલે.
હા.
પણ ટૂંકમાં તકલીફ તો જાજી જ હતી ને?
હા, તકલીફ જાજી હતી.
તો અત્યારે રેડી?
અટાણે રેડી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.